હાલો, જો બધે વિડીયો ઉતારી આવી અને અટાણે અમારે આરતીના લગ્ન થયા ને એ નણંદ છે, તો ભાવ દઈ દઈ. એટલો તો દીધો માં, નો દેવાય મારે, એ તારે દેવાનું હોય, મારથી થોડી દેવાય આખે આખી કઈ. તો હાલો બધા જમવા. હવે જમી લઈ, ભૂખ એવી લાગી ને સાય જો આઈને હાવ ટાઢી હતી ને ગરમ ગરમ થઈ ગઈ. કયું ને ઘુમરા મારતી હતી એટલામાં ને એટલામાં. હાલો બધા જમવા.
અમાર માથે દયા આવી તો મેં એટલું. મને બોલવા તો દેજો, મોંમાં નો કોઈ દેતો.
પેલા બોલી લે.
હાલો તો અમારા જીજાજી બેઠા જમવા, એને જો ઉપર બેહાડ્યા, અમારા લાડકા જીજાજી છે, તો હાલો એને ભાવ દઈ દઈએ.
હું જાજુ નહીં દઉં, કારણ કે મને એલર્જી છે. હાલો હાલો, તો હું મારી બેનને હવે ભાવ દઈ દઉં. જીજાજીને દીધો ને બેનને ન દીધો, દુઃખ થાય ને કા? લાડકા કેવા છે જોઈ લ્યો, બધાય નીચે બેઠા ને ઈને જ ઉપર બેહાડ્યા અમે. હા, એને મારી માથે દયા આવી કાં નથી ભાવતું. હાલો ને, આસુ નહીં દઈ દી આસુ. હાલ હાલ, બસ. ના ના ના, બે ભોગી વેસ્ટ જાય, હું થૂકી નાખી. હાસુ આસુ નહીં દઈ દઉં હવે. એને નતો દીધો ને લગનમાં, જિંદગી લાગતી ને એવા હારું. હા, મોજ પડી, મોજ પડી ગયો. બધાને ભાવ દીધા અને લીધા અને હાલો તો આવી જો. આ જોઈ લ્યો, અમારે પાર્થો ક્યાંય નથી હસવાતો, તે ઘડીએ ઘડીએ ભાવ દેવા આવે.
હાલો હાલો, એમ કે મોઢે રાખવાનું નહીં, ખવડાવી દેવાનું.
હા.
હા.
મોજ પડી ગયો. કેમ બાકી તમને ભૂટકા આવા હાર્યું ને હારા નટાણ સુધીમાં? હાલો, તમારે મોટી બેન દિવ્યા, એને ભાવ નતો દીધો એને વિવાહમાં, તો અટાણ દઈ દઉં. હા, તેજી નો વારો હો. તેજી, તને દઈ દઉં મરથી થોડું હો. હા હા, તેજીને દઈ દીધું મરથી, એટલે કાંઈ જ નહીં, પછી દુઃખ ન કરે ને એવું કઈ થાય તો. હા, જોઈ શકો છો મિત્રો, અહીં મોટે પાયે ભાવ દેવાય. હા, જોઈ લેજો, આવો ભાવ મેં ક્યાંય જોયો જ નથી હજી સુધીમાં હો. અહીં કાજલબેન ને મોટે પાયે ભાવ દેવાય એટલે મેં કપડી રાખ્યા કે સહન નહીં કરી શકે ભાવ, હારું મેં ફૂલ કપડી રાખ્યા એને. હા, કપડી કપડી ભાવ દેવાય હો, જોઈ લેજો મિત્રો. હા, ના ના, ખાઈ જાવ, ખાઈ જાવ, આ તો ગણ કરે. હા, યો ના ના, આમ જો આને વધારે દીધું એટલે એને દેવાનું. હું તમને થોડુંક દઉં, તમે મને થોડુંક દો. રેડી? હા, લાવો, આપણે બે કવી થોડું થોડું દઈ દઈએ. હું લઈ લઉં. જારો વિડીયો. થોડું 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 થોડું, અડધું જરાક જ. હા, હાલો તો અમે એકાબીજાને ભાવ દઈ દઈએ હવે. હાલો, થોડું થોડું દીધું, બહુ ભાવે નહીં. હું કેટલા ભાવ ખાધા અટાણા સુધીમાં, ઓગરી જાય ખાઈ. હવે દિવ્યાનો વારો, દિવ્યાનો.
અમે જાજુ લેવું તો જાજુ ન લેતા, અમે થોડું ના.
હા, આસુ ને જાજુ ખબર આવે એને તમને એક છેલ્લા ને પેલા વિવાહ છે મિત્રો અમારે. હવે તમે ખાવ ખાવ, પછી ક્યાંય નહીં જડે.
તમે જોઈ શકો છો મિત્રો, આ બધા વરઘોડિયા બેહી ગયા જમવા. એ બધા નીચે બેઠા અને અમારે જરાક લાટકો જમાય છે, તે અમે એને ખુરશી ઉપર બેહાડ્યા છે. આજ મારી માએ મને તોડવી નાખી બોલવી બોલવીને. જાજુ કઈ બોલતા ન આવડે, પણ આપણે જાડું મોટું બોલીએ. હાલો તો હવે બાય બાય.
હાલો તો ઓરાવવાનું ગીત હાલે. હું કપિલને થોડાક પૈસા મારે દેવાના છે, તે હું દઈ દઉં. હાલ્યો.
જાન વિદાય કે?
આ જાન વિદાય હાલે તે હું આ કપિલને 20 રૂપિયા દઈ દઉં એને.
એક મને આપે ને.
હાલો, જાન પરણીને વઈ ગઈ, હવે અમારે ઘરે જઈએ. ગમતું તો નથી.
આમાં ઓઢી ગયા ને કોઈ
હા, બહુ તડકો છે માં, બાકી નથી. હવે વહેલા નીકળી જાય પછી. બધા ભેરા હતા તે હોરો છે નહીં ક્યાંય હો. બે દી ભેરા હતા ને બધા ક્યાંય ગમશે નહીં. બહુ અતિ યાદ આવી છે.
મજા એવી આવી.
હા, મજા બહુ કરી હો.
આ તો સમૂહ લગ્ન હતા.
હા, સમૂહ લગ્ન હતા તે. સારું લ્યો.
હાલો તો હવે આવજો બધા.
હા, આવજો આવજો આવજો, બાય બાય.